gujarat પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ કરુણા ટ્રસ્ટની મુલાકાતે પહોંચ્યા હતા. ઉત્તરાયણમાં કાતિલ દોરાથી ઘાયલ પક્ષીઓની સારવાર કરતી કરુણા ટ્રસ્ટની ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે મુલાકાત લીધી હતી. ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગની દોરીથી કોઈ અબોલ પશુ પક્ષી ઘાયલ ન થાય તેની પૂરતી સતર્કતા સાથે દસમી જાન્યુઆરીથી વીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન રાજ્યવ્યાપી કરુણા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ અભિયાનના દિવસો દરમિયાન સમગ્ર રાજ્યમાં દરરોજ સવારે સાતથી સાંજે છ કલાક સુધી તમામ તાલુકાઓમાં વન વિભાગ દ્વારા કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવ્યો છે. જીવો, જીવાદો અને જીવડાઓની જીવદયા ભાવના સાથે મુખ્યમંત્રીના માર્ગદર્શનમાં વન વિભાગે ઉત્તરાયણ પર્વ દરમિયાન ઘાયલ થતા પક્ષીઓની ત્વરિત સારવાર વ્યવસ્થા માટે વોટ્સએપ નંબર તથા વેબસાઇટ કાર્યરત કરવામાં આવી હતી. આ વર્ષે પણ કરુણા ટ્રસ્ટ દ્વારા ઉત્તરાયણ પર્વ નિમિત્તે કાતિલ દોરીથી ઘાયલ થયેલા પક્ષીઓની સારવાર કરવામાં આવી હતી. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ કરુણા ટ્રસ્ટની મુલાકાતે પહોંચ્યા હતા. અહીં ઇજાગ્રસ્ત પક્ષીઓની મુલાકાત લઈ સારવાર અર્થે જરૂરી સૂચનાઓ પણ આપવામાં આવી હતી. આ પક્ષીઓ કાતિલ દોરીથી ઇજાગ્રસ્ત થયા હતા. પચાસથી વધુ પક્ષીઓના મોત પણ નીપજ્યા હતા, જ્યારે સોથી પક્ષીઓ ઇજાગ્રસ્ત થયા હતા. સી આર પાટીલની સાથે જ અન્ય ભાજપના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા.
મકર સંક્રાંતિના તહેવારની સાથે પતંગ ઉત્સવ પણ જોડાયો છે. ખૂબ રંગેચંગે ઉત્સાહ સાથે લોકો પતંગો ઉડાવે છે, પતંગો કાપે છે અને કાપવાનો પણ આનંદ લે છે, કપાવવાનો પણ આનંદ લેતા હોય છે. પણ સાથે સાથે પતંગ ઉડાવવાને કારણે કે ઉડાવતી વખતે કેટલાક પક્ષીઓ એમાં ઈજા થાય છે અને કેટલીક વાર એનું મૃત્યુ પણ થાય છે અને કેટલીક વાર એને જન્મભરની ખોડ પણ થતી હોય છે, એમની પાંખો પણ કપાઈ જતી હોય છે. વર્ષો પહેલાં ત્યારે ધર્મેન્દ્ર સંઘવી ધર્મેન્દ્ર સંઘવી એમણે એક રજૂઆત કરી હતી કે અમને પક્ષીઓના ઈજા થાય એમને સારવાર માટેની એક વ્યવસ્થા ઊભી થવી જોઈએ. સુરત મહાનગરપાલિકા દ્વારા એ જગ્યાની પણ ફાળવણી કરવામાં આવી અને એ જગ્યા ઉપર દર વર્ષે સતત અને પતંગ ઉત્સવ દરમિયાન ખાસ જેટલા પણ પક્ષીઓ ઈજા પામે છે એમની સારવાર થાય છે. ગઈકાલે ચૌદમી તારીખે પણ સુરતની અંદર લગભગ બેતાલીસ જેટલા ઈજા પામેલા પક્ષીઓ અહીં આવ્યા હતા. એમાંથી બેનું મૃત્યુ થયું અને ચાલીસને બચાવી લેવામાં આવ્યા છે. કોઈની પાંખો કપાઈ ગઈ છે તો એ પાંખોને સ્ટીચ કરીને, એ સ્ટીચ પણ એવા હોય છે કે જાતે ઓગળી જાય છે અને સાત દિવસની અંદર જ થોડી સારવાર પછી એ પંખી પાછું હવામાં ઉડતો થઈ જાય છે. આવા દરેક પંખીઓને કોઈને બેન્ડેજની જરૂર છે, બેન્ડેજ પણ એને નુકસાન ન કરે, એની પાંખો સાથે ચોંટી ન જાય એ પ્રકારના વિશિષ્ટ પ્રકારના બેન્ડેજ પણ એમને બાંધવામાં આવે છે. એમને જરૂરી ગરમી માટેના પણ મશીનો અહીંયા ઉપલબ્ધ કરવામાં આવ્યા છે, જે કદાચ અહીંયા પહેલાં છે, અને એ રીતે પણ પક્ષીઓની સારવાર, એનો જીવ બચાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. હું આ કરુણા એ પક્ષીઘર છે એની અંદર ધર્મેન્દ્ર સંઘવીજી અને સૌ ડૉક્ટર મિત્રો જે અહીં સેવા આપી રહ્યા છે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. કે આવા મૂંગા પક્ષીઓને એમને જીવન નવજીવન બક્ષવા માટે અને આપણા પતંગના ચગાવવાના આપણા ઉત્સાહને કારણે એમનું જે જીવન મુશ્કેલીમાં થાય છે એમને મદદરૂપ થવા માટેનો એમનો સફળ પ્રયત્ન છે. હું આપ સૌ મીડિયાના માધ્યમથી પણ સૌને કહેવા માગું છું કે પતંગ ઉડાવો જરૂર, પરંતુ જ્યારે પક્ષી સવારે પોતાના માળામાંથી બહાર નીકળતા હોય છે ત્યારે નહીં ઉડાવવા જોઈએ અને સાંજે જ્યારે પાછા પોતાના માળામાં જતા હોય છે ત્યારે નહીં ઉડાવવા જોઈએ. જો તમે દસ વાગ્યા પછી સાંજ પહેલાં આ પતંગનો જે આનંદ માણવો તો માણી લેવો જોઈએ, જેના કારણે આ મૂંગા પક્ષીઓને કોઈ ઈજા ન થાય એની કાળજી રાખી શકાય.